નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં વધુ એક નશાબાજ કાર ચાલકે બાઇક અને સાયકલને અડફેટે લેતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આણંદ જિલ્લામાં અકસ્માતો એક બાદ એક થઈ રહ્યા છે. આણંદમાં એક જ અઠવાડિયામાં અકસ્માતનો ત્રીજો બનાવ બન્યો છે અને ખાસ બાબત તો એ છે કે આ ત્રણેય બનાવ દારૂ પીને ડ્રાઈવ કરતા લોકોએ જ સર્જ્યો છે. આણંદના નાવલી રોડ ઉપર એક કાર ચાલકે ત્રણ બાઇકને અડફેટે લઈ સાત લોકોને ઈજા પહોંચાડી હતી, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા હતા. અકસ્માત બાદ ચાર દિવસ પછી એ જ રોડ ઉપર કાર ચાલકે એક શાકભાજીના વેપારીને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી હતી. અકસ્માતની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ફરી એકવાર નશેબાજે નશો કરી કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. તેને બાઇક અને સાયકલ સવારને અડફેટે લઈ ગંભીર ઈજા પહોંચાડી છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આણંદમાં એક જ અઠવાડિયામાં ત્રણ વાહન ચાલકોએ દારૂ પીને વાહન હંકારી નિર્દોષ લોકો સાથે અકસ્માત સર્જ્યો હતો અને ગંભીર ઈજા પહોંચાડી હતી. ત્યારે પોલીસ સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.